તો hello guys, welcome to my new blogs. આજ આપણે જવાનું છે હાઈવે પર નોમ છે એટલે રોમાપીરનું વરઘોડું આવે છે. ચલો ગાઈસ, તમને પણ બતાવીએ રોમાપીરનું વરઘોડું આવે છે. ચલો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. શું કે બોલજે માર ભાઈ, ચોકણ બે કે છે તો ઊભો નહીં હું. હા, આમ ઊભો નહીં કે ખાલી આમ કે ખાલી ઊભો નહીં તાર હોમે. ગાઈસ, આવી ગયું છે વરઘોડું રોમાપીરનું. વિડીયોમાં બના રહેજો ગાઈસ. ગાઈસ, ભાઈ બને ગલાલ ગલાલ કઈ નાખે છે આપણા. આજે રોમાપીરનું નેજું હતું, નોમ છે ને એટલે. ચલો મળીએ.
બ્લોગ બનાવ, બ્લોગ બનાવ, બ્લોગ. હે,
અમે આવી ગયા છીએ રોમાપીરના કેમ્પે. મારો ભાઈબંધ પણ મળી ગયો છે હવે. જો મંદિર છીએ અંદર મંદિરમાં જોઈ શકો છો, સરસ મજાનું મંદિર બનાવેલું છે આપણા કેમ્પનું. ગાઈસ, આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. હું પ્રણય, ચલો જઈએ હવે જમવા. જવાનું કે નહીં જવાનું?
બધા આવે, પ્રસાદ બીજો બીજો ચડાવી દઈએ, પછી પ્રસાદ લઈ લઈએ.
એવું એમ તો ગેટ બહુ બહુ મસ્ત ગેટ બનાવ્યો ને. ચલો મળીએ બ્લોગ. ગાઈસ, આપણે રોમાપીરના કેમ્પેથી દર્શન કરી નીકળ્યા, પ્રસાદી વરસાદી લઈ હવે જઈએ છીએ ઘેર. ચાલો જાય પ્રણય ઘેર કે
હવે ઘરે જઈશું.
એ વદણી
ના, ઘરે.
એ ગાડી વાળો આવ્યા ને આપણે બંબે. ગાઈસ, આપણે ગાડી વાળો આવ્યા છીએ, તમને પછી બતાવી દઉં રોમાપીરનો કેમ નુમનો
આજનો દિવસ છે નૂમનો દિવસ છે રણુજા રામાપીરનો.
રામાપીરનું.
અને દરેક જગ્યાએ ગુજરાતના ખૂણે ખૂણે રામાપીરને જ્યાં જ્યાં મંદિર હોય ત્યાં આજે નુમના નેજા ચડતા હોય છે. અને અમારા ગામમાં રામાધણી આશ્રમ છે, બહુ વિશાળ છે, સેવા કેમ્પ છે.
હમ સાચી વાત, સેવા કે
ત્રણસો પાંસઠ દિવસ એ કેમ્પ સતત ચાલુ હોય છે, અન્ય ક્ષેત્ર ચાલુ હોય છે. તો દરેક ભાવિ ભક્તો અમારા વાગડોદ ખાતે રામાધણી કેમ્પની મુલાકાત લેજો એવી હું આશા રાખું છું.
લેજો.
અને તમને હાલ બતાવું કે અત્યારે જો કેટલી પબ્લિક છે, કેટલી ભીડ છે, બરોબર, અને કેટલો રામાપીરનો મહિમા છે અમારા વાગડોદ ગામમાં, તમે જુઓ.
બોલજો ને.
જોઈ શકો છો પબ્લિક કેટલી છે ગાઈસ આજે.
આ અત્યારે અન્ન ચિત્ર ચાલુ જ છે.
ગાઈસ, જુઓ તમે, પબ્લિક કેટલી બધી એમ. વાગડોદની તો પબ્લિક આવે જ છે, પણ આજુબાજુ ગામની એટલી બધી પબ્લિક આવે છે. હા પ્રણય?
હમ. અત્યારે મેં હવે ઘરે જવા નીકળ્યા છે, પણ રસ્તામાં એક બીજો નેજો આવે છે, તો તમને બતાવું, તમને દર્શન કરાવું.
જો ગાઈસ, આ બીજું નેજો આવી છે નુમનું આજ આપણે વાગડોદ કેમ્પે.